ગીતાબેન જોશી.
ગીતાબેન, આજે દિલાવર હમીદ દ્વારા એક મહાકુંભનું જે આયોજન છે, તમે પણ જઈ રહ્યા છો, કેટલો આનંદ છે?
બહુ જ આનંદ છે. કેટલા દિવસ તમે આમ શોધમાં હતા બસમાં, પણ અમને કાંઈ બસના નંબર જ નથી લાગ્યો. અત્યારે અહીંયા અમારા જમાઈએ છે ને કીધું કે અહીંયા બસ છે, એમાં જગ્યા છે, એટલે અમે સરસ રીતે એમાં અમને મહાકુંભ મેળાનું આયોજન કર્યું. અમને બહુ દિલાવરભાઈએ કર્યું છે, અમને બહુ આનંદ થયો છે.
બેન, કોઈ પણ જાતનો ચાર્જ ચૂકવવાનો છે કે ફ્રી ઓફમાં સેવા છે આખી?
ના, હા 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 હા, બહુ બહુ આનંદ થશે.
મફતમાં જ છે ને આખી સેવા? આનંદ થશે ત્યાં જશો ત્યારે?
હા, બહુ જ તે આ પાર વગરની ઈચ્છા હતી, એમાં ધાર્યું નહોતું એવું થયું છે કામ.
ઈચ્છા કેટલી હતી અને અંદાજે કેટલા લોકો જશો તમે?
અમે અત્યારે તો બહેનોમાં તો હા પાંત્રીસથી ચાલીસ ને બહેનો પચીસ બહેનો છીએ.
પાંત્રીસથી ચાલીસ. આનંદ છે જવા માટે?
બહુ જ આનંદ છે, એટલે બહુ જ તે અપેક્ષા હતી નહોતી ને એ પણ દિલાવરભાઈએ બધાને સરસ રીતે કુંભ મેળાનું આયોજન કરી દીધું.
અપેક્ષા હતી કે જશો? ઓકે, શું નામ?
અનસુયાબેન.
અને સાહેબ, કેટલી ઈચ્છા હતી મહાકુંભમાં જવાની?
બહુ બહુ ઈચ્છા હતી, અમને તો ધાર્યું નહોતું એવું દિવેલભાઈ કર્યું અને બહુ અમને તો એ ભગવાન માન્યા અમે તો કે અમને એ લઈ ગયા.
બેન, તમને ખબર પડી કે આપણે જવાનું છે ત્યારે આનંદ કેટલો હતો?
હા, નહીં નહીં, બહુ બહુ થયો આનંદ. એમ થયું કે હાલો હવે આપણને તો ભગવાન તેડવા જ આવ્યા.
આ ક્ષણ અત્યારે આવી ગઈ છે તો ત્યાં જઈને કેટલો આનંદ થશે, જવા માટે કેટલા ઉત્સુકતા હતા?
આવી ગયું છે. હા હા હા, બહુ બહુ ઘેરે તો જરાય ગમતું જ નહોતું. આ સમાચાર આવ્યા પ્રતાપના ને એના, એટલે અમે તૈયારી કરી.
જવાની ઈચ્છા હતી?
હા હા, બહુ હતી, પણ કે વાર જ નહોતો આવતો જવાનો.
ઓકે, ફરી.
હા હા.
જય શ્રી રામ. મારું નામ મોન્ટુભાઈ માળી છે.
મોન્ટુભાઈ, દિલાવરભાઈ દ્વારા આજે એક અનોખા પ્રકારનું આયોજન છે. લોકોની ઘણી આસ્થા શ્રદ્ધા પ્રયાગરાજ જવાની હોય, કુંભ મેળામાં જવાની હોય, આજે પૂર્ણ થઈ રહી તે પણ જોવા મળે છે. શું કહેશો?
આમ તો એક વાત છે, જે દિલાવરભાઈ છે, જે દિલાવર નામ છે, એ એમને સાત્વિક કરી બતાવ્યું છે. કારણ કે આજે અત્યારે જે બધાને જે કુંભ મેળામાં લઈ જાય છે, એક એમના વિચાર એવા આવવા, એમની ટીમના વિચાર જે લાવવા, એ બહુ મહત્વનું છે. કારણ કે અત્યારે આ એકસો ચુમ્માલીસમો પ્રયાગરાજમાં જે કુંભ સ્નાન છે એ બહુ મહત્વનું છે. એમાં દિલાવરભાઈએ વિના મૂલ્ય જે આ તેમને જમવાની, ખાવા પીવાની, રહેવાની, અહીંથી જાય અને આવે ત્યાં સુધી તમામ સુવિધા કરી બતાવી. એ એક
સારી વાત.
ખરેખર તો અમારી આગળ શબ્દ નથી. અને દિલાવરભાઈ જે માતાજી પ્રત્યે અને જે આ કુંભ સ્નાન પ્રત્યે એમને જે ભાવના બતાવી છે એ બહુ સરાહનીય છે. એટલે ખાસ કરી દિલાવરભાઈને એમનું નામ છે એ એમને શાશ્વત કરી બતાવ્યું છે.
મોન્ટુભાઈ, જ્યારે બસ રવાના જે થઈ રહી હતી તે સમયની ક્ષણ કેવી હતી?
હા, અરે એના શબ્દ કેમ કાઢવા, જે ન જઈએ કે એવા માણસો માટે જે આ બસ જઈ અને એમને જે ભાવના થઈ કે ઓહો હું કુંભ સ્નાનમાં જઈશ, અને બધાને મોકલ્યું. દિલાવરભાઈની જે ભાવના હતી અને એમનો જે આનંદ ઉત્સાહ એમની ટીમનો હતો, એના શબ્દો આપણી આગળ નથી. કારણ કે ઘણી જગ્યાએ ઘણું કરતા હોય છે, પણ જે ભાવના છે એ દેખાઈ આવે છે. એટલે ખાસ કરી ભગવાન એમને મહાદેવ આ જે બધાને લઈ જાય છે એમના ખૂબ આશીર્વાદ મળે, ભગવાન એમને સહાય કરે અને આવા નવા કાર્ય કરતા રહે, એ જ અમારી પ્રેરણા અને આશીર્વાદ ભગવાનની આગળ પ્રાર્થના છે. જય માતાજી. જય.
મારું નામ સુરેશભાઈ જોશી છે ને મારું વતન જસદણ છે.
સુરેશભાઈ, દિલાવરભાઈ દ્વારા એક ધાર્મિક અને આધ્યાત્મિક કામ કે પ્રયાગરાજ ખાતે કુંભ મેળામાં લોકોને ફ્રી ઓફ સેવા, તમને કેવું લાગ્યું ને કેવી રીતે જોશો?
સાહેબ, અત્યારે કુંભના મેળાનો માહોલ આખા હિન્દુસ્તાનમાં છે અને જસદણમાં હોય, બોટાદમાં હોય, સ્વાભાવિક છે, પરંતુ આ પ્રવાસ અનોખો છે. એના માટે હું તમને કહું કે હિન્દુનું આસ્તિક ધર્મનું, આ બધા સમાજનું આસ્તિક છે કુંભનો મેળો, પણ એક વોરા ખોજા સમાજ દ્વારા હિન્દુ સમાજના લોકોને કુંભના મેળામાં મોકલવા એ બહુ મોટી બાબત છે. અને આ મેસેજ કોમી એકતાનો આખા દેશમાં જ આવવો જોઈએ, કારણ કે પોતે ખોજા સમાજમાંથી છતાં હિન્દુ સમાજના આજે ચિંતા કરી જે લોકો ન જઈ શકે, જે આર્થિક રીતે નબળા હોય, એ બધાને મદદ કરી અને એક આખા હિન્દુસ્તાનને મેસેજ આપ્યો છે દિલાવરભાઈએ કે હિન્દુસ્તાનમાં બધા એક જ છે એમ.
કેટલો આનંદ થાય?
સાહેબ, એની શું વર્ણન કરવું યાર. આ આ દિલાવરભાઈ જેવું એનું નામ છે એવા જ એના ગુણ છે અને ખરેખર અમારી પાસે શબ્દો નથી આ વ્યક્તિ માટે. અહીંયા તો કરે છે જસદણમાં સાહેબ કોવિડ સેન્ટર જ્યારે અમે શરૂ કર્યું ત્યારે દિલાવરભાઈએ ખૂબ જ આર્થિક બહુ મોટી મદદ કરી હતી, એટલે જેવું એનું નામ છે એવા જ એના ગુણ છે.
ઓકે.
સાહેબ, અહીંથી બે બસો છે અને એક બસ તો દિલાવરભાઈએ, તમને કોઈને ખ્યાલ નહીં હોય, પાંચ દિવસ પહેલાં અમદાવાદથી રવાના કરી દીધી હતી વિના મૂલ્યે, અને આજે અહીંથી બોટાદથી આડત્રીસ જણાને મોકલી રહ્યા છે.
દિલાવર મદદ અલી હમીદ.
દિલાવરભાઈ, પ્રયાગરાજ એક મહાકુંભ એકસો ચુમ્માલીસ વર્ષે જે પ્રમાણેની આસ્થા શ્રદ્ધા છે, અહીંથી પણ એક બસનું આયોજન, કેવા પ્રકારનું આયોજન, કેટલા લોકો?
દર વર્ષે મારા પપ્પાની તિથિ હોવાથી અવારનવાર કંઈક ને કંઈક અમે કરતા હોઈએ છીએ, પણ આ વખતે માતાજી ધોબીના મેલડીમાં અખૂટ શ્રદ્ધા હોય અને એમના આશીર્વાદ અને બધા વડીલો અને મિત્રોના સહકારથી આ આ વખતે એવું આનંદ થાય છે કે બધા જે ન જઈ શકે એવા લોકોને પણ મહાકુંભનો લાભ મળે તે માટે આજે રેવાનગર સોસાયટી, પાળિયાદ રોડ, બોટાદથી બસનું આયોજન વિનામૂલ્યે કરવામાં આવેલું છે. અને બધાને જે સ્વર્ગસ્થો, જે મિત્રો, વડીલો, જે કાંઈ કોઈ પણ ગુજરી ગયા હોય એ બધાને આત્માને શાંતિ માટે એ માટે આજે આયોજન કરેલું છે.
દિલાવરભાઈ, આ જ્યારે આયોજન કર્યું ત્યારે વિચાર કેવી રીતે આવ્યો અને ખાસ કરીને જ્યારે બસ અહીંથી રવાના થઈ ત્યારે આનંદ ઉત્સાહ કેટલો હતો?
એમાં સુરેશભાઈ જોશી જસદણ, સબુકાકા, જસપાલભાઈ પરમાર, બધાને આ દર વર્ષે તો અલગ અલગ પ્રોગ્રામો હોય છે, પણ આ વખતે એમના જ સૂચનોથી કદાચ માતાજીની આ ઈચ્છા હશે તો આ વખતે આ કરવાનું મન થઈ ગયું.
આનંદ કેટલો હતો જ્યારે બસ રવાના થઈ ત્યારે?
ખૂબ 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 ખૂબ.